ગર્વ, ખૂબ આનંદનો પ્રસંગ. તિરંગાને સેલ્યુટ કરવા, તિરંગાને પ્રત્યે પોતાનું સન્માન વ્યક્ત કરવા બાર હજારથી વધારે ક્રાઉડ આજે લોકો આવ્યા and everybody celebrated, everybody join. Super event. અમને બહુ આજે આનંદ છે અને આવું વાતાવરણ એ આપોઆપ એક ઉર્જા જગાવે છે, એ આની ખાસિયત છે. લોકો તમે નંબર જુઓ, તમે લોકોનો ઉત્સાહ જુઓ, એક્સ્ટ્રા ઓર્ડિનરી.
રાજકોટે અભૂતપૂર્વ રાષ્ટ્રપ્રેમ દર્શાવ્યો છે, એનો હું રાજીપો વ્યક્ત કરું છું. આજે આપ સૌ જોઈ રહ્યા છો, તિરંગામાં હજારો લોકો સ્વયંભૂ રીતે આજે જોડાયા છે અને રાષ્ટ્ર પ્રત્યેની પોતાનો પ્રેમ, રાષ્ટ્ર પ્રત્યે એક જે ઓપરેશન સિંદૂર પછી જે એક માહોલ બન્યો છે અને એક રાષ્ટ્ર, આપણે એક રાષ્ટ્ર છીએ, બધા નાગરિકો ભારત દેશને જ્યારે તકલીફ પડે ત્યારે આપણે બધા એક થઈને રહીએ છીએ, એ આજે સંપૂર્ણ રીતે રાજકોટની જનતાએ સાબિત કર્યું છે. હું રાજકોટની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ તિરંગા યાત્રા દ્વારા જે રાષ્ટ્રપ્રેમ આપણે સૌએ જોયો છે એ ભારત માતાને પરમ વૈભવના શિખર ઉપર અચૂક લઈ જશે એની મને ખાતરી છે.
સમગ્ર રાષ્ટ્રની આન બાન અને શાન એટલે આપણો તિરંગો, સમગ્ર રાષ્ટ્રનું ગૌરવ એટલે આપણો તિરંગો, દરેક ભારતીયોનું સ્વાભિમાન એટલે આપણો તિરંગો. અને જ્યારે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા ઓપરેશન સિંદૂરના માધ્યમથી તિરંગાને વધુ એક વખત ગૌરવ અપાવ્યું છે, ત્યારે આજે સમગ્ર રાજકોટવાસીઓ ખૂબ મોટી સંખ્યામાં આ તિરંગા યાત્રામાં ખૂબ ઉત્સાહભેર જોડાયા છે અને તિરંગાનું ગૌરવ વધાર્યું છે. તમામ રાજકોટવાસીઓને આપના આપના માધ્યમથી હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા આપું છું. અને આપણો તિરંગો આપણું ગૌરવ, આપણો તિરંગો આપણું સ્વાભિમાન, આપણો તિરંગો એ આપણી આન બાન ને શાન છે. ભારત માતા કી જય.